દર્દ નિમાણે ਦੀ ਪੀੜ ਨੂੰ ਹਰਦੇ, ਓ ਰੱਬਾ ਮੇਰੇ, ਕੋਈ ਕਲਮਾ ਪੜ੍ਹ ਦੇ। ਓ ਮੁੱਦਤਾਂ ਹੋਈਆਂ, ਓ ਜ਼ਿੰਦਗੀ ਹੱਸਿਆਂ।
કેમ છો વાલા મારા મિત્રો? રોકેટ ગુજુ બ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેર લાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હું લોંગડી પ્રાથમિક શાળાની અંદર હાલ ઉપસ્થિત છું અને મિત્રો, શાળા કોને પસંદ ન હોય? આપણે બધા જ્યાં નાના હોઈએ અને ભણતા હોઈએ એવી જ લોંગડી પ્રાથમિક શાળાની અંદર હું આજ આવી ગયો છું. અને મિત્રો, આવતીકાલે 26મી જાન્યુઆરી છે, તો એમની તૈયારી હાલ ચાલી રહી છે અને નવી જે શાળા બની છે તો એમનો પરિચય તમને કરાવું છું. બાળકો સાથે પણ મુલાકાત કરવાની છે, તો ખૂબ મજા આવશે, જોડાયેલા રહેજો. આ પ્રકારે મિત્રો સ્કૂલ છે મારી જે નવી બની છે. અત્યારે બધા બાળકો જુઓ છો, અત્યારે રિસેસનો સમય છે એટલે બધા આનંદ કરી રહ્યા છે. અને જુઓ છો તો શરૂઆતમાં જ આપણે જોઈએ છીએ તો અહીં સરસ્વતી માતાના દર્શન થશે. આ જો આ બધી નવી સ્કૂલ છે અને અહીં બધા વારના એવા નામ લખવામાં આવ્યા છે. મિત્રો, અત્યારે આપણે પ્રથમ જ રૂમ છે. બધા નાના નાના ભૂલકા તમે જુઓ છો અત્યારે બેઠા છે. તો આ કયા કેટલામું છે ધોરણ? બે ભેગું છે, પેલું બાલ વાટિકા ને પેલું. તમે શું કરો બોર્ડમાં? બીજું. હવે આ બધા નાના નાના બાળકો છે ને સરસ મજાનું અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. જો આ બધા બાળકો શાંતિથી બેઠા છે. જો કેટલા બધા નાના નાના છે. આ પ્રથમ રૂમ છે. જો આ કંઈક લખ્યું છે. શું લખ્યું આમાં? કક્કો લખ્યો. બોલતા આવડે તને? કલમ નહીં. જો આ બધું લખ્યું છે. આ શું લખ્યું? ફળના નામ લખ્યા છે બધા. આ કમળ દોર્યું. હા, ત્રીજો ધોરણના બધા બાળકો છે અને અત્યારે બધા ભણી રહ્યા છે. તમે લખાવો છો તો એકડા હે દાખલા ગણો છો. જો આ દાખલા ગણે છે. આ બધા નામ લખ્યા છે. આ પ્રકારે નીચે ચાર જે રૂમ છે એમાં બધા બાળકો હારે આનંદ કર્યો છે અને આપણે હવે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. નાના નાના ભૂલકા છે, ખૂબ સરસ મજાનો આનંદ કરે છે અને ખાસ કરી 26મી જાન્યુઆરીની તૈયારી ચાલે છે, તો એમની તૈયારી વિશે પણ આપણે વાતચીત કરીશું. મિત્રો, અત્યારે આપણે લાઇબ્રેરી છે સરસ મજાની, બાળકો અહીં વાંચન કરી. અંદર આવો, બતાવું છું. અહીં જુઓ છો તો પુસ્તકને એવું બધું ગોઠવેલું તમને જોવા મળશે અને સરસ મજાનું જુઓ છો અહીં ટેબલની એ બધી વ્યવસ્થા છે. અહીં ટેબલ ઉપર આવી અને એમનો અભ્યાસ કરી શકે. અહીં વાર્તાના પુસ્તકો છે, કોઈ પણ રચના. આ સરસ મજાનો આખો લાઇબ્રેરી રૂમ બનાવેલો છે અને જુઓ છો તો આ પ્રકારે સરસ મજાનો આખે આખો બનાવેલો છે અને અમુક અમુક વસ્તુ જે હોય શીખવા જેવી, તો અહીં જો નવો ગ્રહ, આપણા ગ્રહો છે, સૂર્ય છે, એવું બધું તમને જોવા મળે છે.
બધા ચિહ્નો છે, ગણિતના ચિહ્નો. આખા લાઇબ્રેરીમાં આવી અને ભણી શકે, ગણી શકે એવી સરસ મજાની વ્યવસ્થા છે. આખું લાઇબ્રેરી રૂમ છે. આ કોમ્પ્યુટર રૂમમાં આવી ગયા છે. જ્યારે હું અભ્યાસ કરતો ત્યારે તો સિલેટ અને કાંકરા હતા અને અત્યારે બધું ડિજિટલ ભણતર છે. જુઓ તો આ રીતે કોમ્પ્યુટર પણ શીખવાડવામાં આવે છે અને આવા 15થી પણ વધારે કોમ્પ્યુટર લોંગડી પ્રાથમિક શાળાની અંદર છે. અને આ એક આપણો કોમ્પ્યુટર વિભાગ છે. અહીં આવી અને બધા બાળકો કોમ્પ્યુટર શીખતા હોય છે. અલગ અલગ બાળકોના વાર હોય છે અને આ બધો આખો કોમ્પ્યુટર વિભાગ છે. અને મિત્રો, ખાસ કરી 26મી જાન્યુઆરીની આપણે તૈયારી જોવાની છે અને 26મી જાન્યુઆરીના રાત્રે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. અમે કઈ કઈ તૈયારી છે, કયા કયા કાર્યક્રમો છે, તમામ તમને માહિતી આપું. 26મી જાન્યુઆરી આવતીકાલે છે ને જબરજસ્ત તૈયારી ચાલી રહી છે. આપ તમામ મિત્રોને ભાવભર્યું આમંત્રણ લોંગડી પ્રાથમિક શાળા તરફથી. અને મારી પાસે તમે જોઈ રહ્યા છો તો અલગ પ્રકારના બધા ડાન્સ કરવાના છે આવતીકાલે રાત્રે. તો જોવાની એની અત્યારે બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે. આપણે એની પાસે નજીક જઈને પૂછશું અને કઈ પ્રકારનો ડાન્સ કરશે. તો કયો ડાન્સ કરવાનો છે તમારે? હે બોને ડાન્સ. જો આ બધા ડાન્સ કરવાના છે અલગ અલગ પ્રકારના. બધા અલગ અલગ ધોરણના હશો ને? ઓ, તો બધા છોકરા છે ને બધા કંઈક ડાન્સ કરવાના છે ને એની પ્રેક્ટિસ કરતા હતા, બરોબર ને? હા, ટીવી સ્માર્ટ બોર્ડ, સ્માર્ટ બોર્ડની વ્યવસ્થા કરો, ચાલુ કરો તો. હા, જો આ રીતનું સ્માર્ટ બોર્ડ છે અને અહીં બધા નાટકોની પ્રેક્ટિસ આ બહેનો કરી રહ્યા છે. જુઓ, આ કયું નાટકની પ્રેક્ટિસ છે? ગુજરાતી નાટક. હે, મોબાઈલ દાટ વાળો. હા, મોબાઈલમાં અલગ અલગ પ્રકારની જે સાઈડ ઇફેક્ટ થતી હોય એનું છે. જો આ મોબાઈલની બધી ડાન્સની પ્રેક્ટિસ બધી ચાલી રહી છે, પ્રેક્ટિસ ચાલી રહી છે. બધા બાળકો છે, બહેનો. જો અહીં પ્રેક્ટિસ ચાલે છે. જો મોબાઈલ દાટ વાળો, જો આ બધાની પ્રેક્ટિસ ચાલે. આ ઉપર તમને નાટક આવતીકાલે સાંજે જોવા મળશે, તો જોવા માટે બધા આવજો. કંઈક બનાવ્યું, શું બનાવ્યું આ? એક ડાન્સ માટે છે.
मुश्किल है तो उसके लिए मुश्किल है, और जो मान लेता है कि मेरे लिए आसान है तो उसके लिए सब आसान है।
આ છે એનું બધા ડાન્સ. પ્રેક્ટિસ ચાલે છે. આવતીકાલનો ડાન્સ છે ને સાહેબ જો આ બધી શીખવાડી રહ્યા છે. આ છે લોંગડી પ્રાથમિક શાળા, આશા એ ઉમ્મીદ કી. સરસ મજાનો ડાન્સ બાળકો કરી રહ્યા છે.
जो तेरे लिए सौ बरस महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ਵੇ ਮੈਥੋਂ ਤੇਰਾ ਮਨ ਭਰਿਆ, ਮਨ ਭਰਿਆ, ਬਦਲ ਗਿਆ ਸਾਰਾ, ਵੇ ਤੂੰ ਮੈਨੂੰ ਛੱਡ ਜਾਣਾ, ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ।